હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
આ કોણ આવ્યું?
તારો બા કોણ આવ્યું એટલે ખરેખર મને તો મૂર્ખાન કીધા જેવું જ નહીં. ફટાકડા બટાકડા ફોડ્યા કે નહીં ફોડ્યા?
બધા પટી ગયા.
હજી તો દિવાળ કાલ આવે ઉલાડી મેલ્યું.
ઉડાડી મેલ્યું બધું.
હું કહેતો તો ખબર, દુકાને જજે ને મારું નામ લેજે, દુકાને ફોન કરાવજે.
હા, હું લઉં?
પણ જો બાપા કહું, આજે શું કહેવાય, કાળી ચૌદશ કહેવાય ને?
નંબર મને નહીં આવડતો. હમ. ઓ
હા, અમે જે ભૂત સાધવા ને ઘરની બહાર નીકળતો ને નકળ્યા પૂરું થઈ ગયા.
ના, પણ મારે તો તમારે હંગાત આપવું હતું
ચોકન
કે તમે સ્વાધવા જોઈ કર.
કે તમે જાતો દેખતા કે તમે ગરબા ગમે જીઓ આમ આમ
મારે આવું,
ત્યારે ના હોય લ્યા.
પણ મારે તો આવું જ છે.
તો મેરી ડોસી ઘરે પડી રે યાર.
મારે નહીં પડી રહ્યું, મારે તો આવું જ છે તમારે હંગાત જ.
ખરેખર વળી એવા ચેતન બાપ એવા બેટા આ એ જ છે. લાબુ છે પછી કૂદકાને ભલે નીકળ નહીં.
આવું જ છે. ના ભરું.
કાકા કઈ ગયું કાકા ગયું ના કરતો. હરી હરી હવે લઈ જાઉં તને બીજું તો કહું.
જૂનો મોબાઈલ કોમ હશે એટલે ફોન કર્યો છે. હા બોલો બોલો આઠું. બસ આ ખાઈને બેઠા હતા. બોલો ને, તમારે ચેવી દિવાળી? અમાર તો ચાલે જાય. તમારે ચેવી દિવાળી હારી હે ને? ફટાકા બટાકા ફોડ્યા તા નતા ફોડ્યા? અને કાળી ચૌદશ ભૂત સાધવા જતા નતા ગયા? હા ચાલુ રાખજો. એ મેઠિયા તો એડી ઓમ રાતના અત્યારે છોકરો બે જણા, છોકરા બે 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 જણા
હે હેડે હે અમર કોમી હે અસલી સે બાત કરના.
આવું આ બધું લીધું રાતનું અત્યારે.
કાળી ચૌદશ નું ભૂત સાધવા
અરે ભૂત સાધવા ઓલે તો વડમ બડા જોવો.
અમાર કાકો ને નાના હતા ને તન ગોઠિયા સિંગ ભજીયા પાર્લેજી બિસ્કિટ ક્યાં બે બિસ્કિટ ક્યાંથી બિસ્કિટ ગોઠિયા પછી ભેળસેળ ભેળસેળ બધું ખાતા યાર.
હા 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 એવું.
એમાં ડોહો કોઈ આ વરસ નહીં ખાધા.
એટલે હાલના જમાનામાં તો પેલા વડા વડાવાન તો ભૂત સાધવા જવાના, બાકી જવા જ નહીં.
એ તો પેલા કાઠિયાવાડી એવું હતું, ગરમ બરમ ખાવાના લેટવા હતા ને એટલે આપણે તો પરે કમ જ ખાય.
હા પણ હાલના જમાનામાં વડાવાના તો જ ભૂત સાધવા જવાય, નકર બાકી જવા જ નહીં. કારણ કે આવા પડે કામ તો ભૂત જ નહીં માનતા. વડા જુઓ સ્પેશિયલ.
લે ભૂત ના હોય, લે
તા ભૂત જ હોય તો શું હોય?
ભૂત ના હોય, એ આપણા ડોહા જ હોય.
તા શું હોય? એટલે ડોહા હોય પણ ભૂત તો મૂળ તો ભૂત જ હોય ને યાર. કાળા કલરનું મોઢું પહેરીને ભૂત જ હોય ને, શું હોય?
આપણે ગઈ સાલ જતા ને ગોઠિયા બુડે બડે કે બડે કે તૂટી ગયા યાર.
હા એટલે એ તો છોકરા ખાઈ ગયા છે. તમે જોવા રહ્યા હશો કે કોણ ખાવા આવ્યું તું?
તું રમણીયા હતો પૂજ્ય રમણીયા બધા દોડી ઉઠ્યા હતા.
એવું એમ ને?
અમે બે જણે કેટલા ખબર ગોઠિયા પડે કે દોઢસો થી બસો પડે કે જતે રહેતા તઈને ગયા અમે લે લે
હા હું કયો હો? ભૂતે ભૂતે લેટવા ને પડે કે સિવાય કોઈ ખાતા જ નહીં, કોમ તો વડા જ ખાતા, ખબર આપડે કઈ પેલા વડા નાખતા.
એટલે લે કઈ દેવાની પેલા ચાલતી તું ભૂતને, હવે ભૂતું કે પણ એક આવો તો જ, બાકી આમ ઘોર જંગલમાં નહીં આવવાનું.
હા શું કે ઉભા પે આમાં આઢું ફોન ચાલુ હું કહી દઉં, પછી ફોન કરું બે મિનિટ. હાલો તો વાઢું પછી ફોન કરું, મેઠો આ એટલે. એ હા મારા આઢુનો ફોન હતો, વાત કરતો તમે વચ્ચે નીકળ્યા.
પેલા શંકરજી, શંકરજી તો આપણી યાદ આવતી છે યાર.
ઓહો આ તાર ભૂત સાધવા દે એમ ને.
હવે યાદ પછી તમારે આબુ હે નહીં ડો.
કાળી ચૌદશ ઉવ્વ તો મને લેતા એટલે બિયાવું પણ આમાં તો કને કેવું, પણ તમે લેતા જતો હું આવું, તમે હારે તો મને કશું બીકે ના લાગે કે કોઈ ના લાગે.
અમે એક વર્ષ પહેલા જતા ને એટલે અરે આ બટન ને બટન આમ તો ખુલીને જતા આમ,
હા હા પણ હું આયો તો ચીડથી જુઓ, તમને ખબર હે તમે ભૂત સાધવા જતા તે.
પછી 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 આમ કરીને આમ વાંકી દીધું તો કે ખુલ્લે રાખીએ ને તો ઉપર પણ પસંદતા કરી.
હા એવું એમ ને.
હા એટલે
અને આ છોકરાને ચમ લીધો હારે?
છોકરાને પૂછી જુઓ,
હા આ પડે કમ બળે કે છોકરા ઈકન ખા ને તો છોકરા ચોડે આવી જા પા.
છોકરાને ખાલી એમ કીધું હોય તારામાં તાકાત હોય ને તો જ આવજે, બાકી પાછો વળી જજે.
હા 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 એટલે અત્યારથી કેવું સારું, પછી ઈકન બે કે કાકા મને ઘેર મેલવા હેડ, આપણે ભૂત સાધતા હોય ને ઈકન ઘેર તો કે મેલવા જાવ છોકરા.
કઈ કહી દઉં, જય સાલ હું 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 ભૂત ભેગો ભૂત જેવો થયો તો તો વાઘના દીકરા વાઘ જ પાકડ જો આરે બિયા ને
હા હા ના વાત સાચી છે તો કહેવત નહીં, વાઘના દીકરા વાઘ જ પાક.
કહેવત છે એ ખરી.
હા
તો જો હું તો નહીં બિયા તો જો આરે બિયા ખરેખર ઘેર લઈને ટૂંપું વાળી મહિના
હા અલા કાયદેસર એને ક્યારથી બોલી કરી કે હું બિયા તો નહીં, મારે આબુ જો ઈકન એને હુંકારો લગીરી કરે ને તો એને પેલા ઈકન ભૂત બનાવી દઈએ હું પેલો. સાચી વાત ખોટી વાત?
એ જ એ જ કરવું.
તાર અમે બધા ઈકન ડોહા ભેગા થઈએ ભૂત સાતા તું વળી કે ઘેર મેલાવે એ ના મેળાવે, એટલે પેરથી અત્યારથી વળી જાવ તો વળી જાજે.
હું કહું, હા હું કહું પેલા ગટિયામાં ફોન કરી
હા ગટિયન
થોડું ગટિયાનું મારું કામ કરી ના, ખાલી ગટિયાને ફોન લગે મને
તમે વાત કરજો પણ હો ઉભો રે. હા લે આલુ હેડ
શું આલું?
ફોન આલુ કીધું. તાર
હેલો હે મેં શું બોલ્યું લ્યા? શીખા પિત્તરે ખખડી રહ્યા
ઘરમાં હશે એટલે પિત્તરે ખખડી રહ્યા. ડોશ ડોશી વાહન તો નહીં ચોરતી ને પોડામ.
દસી મેં લડતા જ નહીં લ્યા. હે રીચું
હું કે
ડોહો કે મેં ડોશી ખાવાના આવે કે ડોશી પિત્તરે ચોરો
એ તો એવું જ હોય તારા.
લ્યા, ડોશી આપણે ખાવા આવી જોવા.
હા તા એમ તો કહું તાર
હેલો આજુ કવા ખાવાનું હે ખાઈ રહ્યો એમ ને? હા એટલે હું કહું ખબર હે,
એક જગ્યાએ કોમ હતું કે આઈ કે છે
એક જગ્યા કોમ છે બોલતું આવી ત્યાં ઘેર આવવું પડશે
એટલે ઘરે બરે આઈ જાય ભલા મોણવા બેઠા એ બધા હારે જઈએ ભાઈઓ હારે.
કે કે પછી એમ કે વાત ન્યા કરવાનું હતું.
હા તે પણ તાર ઘેરના ઓગણે નીકળ પતું હોય છે એટલે બધા હારે નીકળી ઘરે ખોટી ના થવું પડે.
આ યાર તને ફોન કરી હજી
શું કે શું કે?
બકરે તારી ડફું હું કે વથઈને જવાનું હોય તો મારે ઘેર થઈને નીકળો, ચાબા પીને જોઈને કે
હા તે લેતા જઈએ ને ઘેરથી નીકળે લેતા જઈએ એટલે વાત પૂરી આપડે.
છોકરા પર વસ્તુ લઈ લઈ ગયા છે.
લેડો.
હડો
હા સાહેબ, ટપુજીને ફોન કરતા નહીં કરતા થોડા.
આ ગટુ એ મેઠે ચીડે ચીડે છો આગળ હેડ્યો જઈએ. આ ગટુજી હારે
એટલે ડોશી તો ઘરમાં દેખાતી નહીં, તો પીતળી તો ખખડતી ખા
એ હું હું ઊંઘી હતા તમે એવું જુઓ અશોક દોરા જુઓ.
લે ફોન નાખવાજી.
લે આપણે ના જોવાય.
એટલે કે સોણ નાખવાથી રાતનું ચોક્કસ સોણ હોય ગપ
એટલે તેરે નામ કા કુત્તા પાડવું.
તારા રાતનું ચો સોણ વાતું હશે પ્યા તા હુઈ ગઈ હશે ખાઈ.
આ અરે રે ના બધાય ડોશીના ગુલામી હે, ખોટું ખાલી આપણું મગજ હેંગ મરા છે.
હા તારા અને ઓફર કરતું અત્યારે જવાનું છે તાર આયા.
હા
અરે
હા હા, નું છે, મને ઊંઘ આવે. આ તાર ફોન આવ્યો એટલે બહાર આવ્યો.
એટલે ઊંઘ તો એટલે ભલા મોણો ઊંઘ તો મને આવતી હતી પણ આવવું પડશે કારણ કે આપણે બધા ભાઈબંધ આ ભેગા થયા તો ખેતરમાં જવું પડશે ભૂત સાધવા.
ના હોય,
તા કાળી ચૌદશ નહીં યાદ તને ખબર?
મને બીક લાગે.
એટલે બીક તો મને લાગે, બીક તો તા કરતે મને વધારે લાગે. હ
લે વાઘના બધા હાથ ચાલવા નહીં પડ્યા.
તાણ વાઘના મુઢામાં હાથ કાલે ભાઈઓ છે મારા ગીત નહીં પાડી બહાર કહેતા વાપરાવ નહીં ગીત.
હા લો તો હું આવું.
હેલો
ગટુજી ના આગળ રાખો પેલા. ગટુજી અત્યારથી લે ભલા ભલા મોડા અત્યારથી ના બિયાવાનું હોય.
જો જો
હા
કોઈ વચ્ચે આવ્યો.
કહી દઉં,
હા તે તમે વચ્ચે રહી એમ તો કહું તાર.
જો પેલું કહી
હા
આ છોકરા તો લાવવાનો હતો.
દઉં ભાઈ,
એટલે છોકરા મેં ના પાડી દે મેઠે લઈને આવ્યો હ.
જો હું કહું તો કલાકાર ગમે ગાતું હોય,
હા એટલે તું તો ફટ ફટ કરી.
કલાકાર ગમે ગાતું હોય આપણે એને જોવાનું.
હા હા
પણ એક ગીત તો યાદ રહી ગયું, અડધી રાતે ભઈઓ હાજર થઈ જાય, મરદના બચ્ચા સિવાય સંગ ના કરાય.
ચિયું ગીત?
એટલે આ તમારો ભાઈ વાઘ જેવો હો.
સાચી ભાઈ વાઘ જેવો જોડે હોય તો બિયાવાની કોઈ જરૂર આવતી નહીં. સાચી વાત ને ગટુ?
અમને ખબર પડી જાય વાઘ કોણ નહીં બે દોન બે દોન બે થપો તો વળી ખાય.
હા વાઘ કોણ હા સિંહ કોણ હે હમણાં ખબર પડી જા. એટલે બે થપ્પો ને હું તો ભમાઈ દઈએ હમણાં તું જો ખાલી.
હા તને કહી દઉં, મારી શાક ગોમમાં બાર ગોમ અને રમણ ભમણ રહ્યો ને, રમણ બુજારા તો તું ઓળખી ને, તો એને ખાલી મારી વાત પૂછજે, લીટી લીટીનો જવાબ છે, લીટી લીટીનું જે માલતો છે કે કાળી ચૌદશ છે, આખા ગામમાં હાર્યો બંકો જાય કાળી ચૌદશ.
હા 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 બરોબર. ઉવા ઉવા હા એવું એમ ને? હા એ તમે એકલા નહીં જાતા, ગટુજી જાય હું જાય હું નહીં જાતા.
એટલે એટલે ગટ્ટુની આમાં બંકાની વાતો અલગ હ.
હા વાત વાતો અલગ એમ ને?
ખાલી હમણાં કલાક થવા દે, જો બાવળે બર કને કહેવાય કને ના કહેવાય ખબર પડી દે.
હા હા એ તો અમે ખબર પડી જા તાણ. અને આવું કરી રે બે જણા.
એ કાકા, આ મન માર માર કરે.
હે
બે તને નામ કા કુત્તા પાડું ને બાપા ભુવન તું હાથે ડાડી ફોડી ના છે, હાથ હાથ નહીં
તાણ
હા ટપુ,
પાડું.
હા
આ બધું કોણ લાવ્યું? તું લાવ્યો તો એ લાવ્યો.
આ મેઠિયો લાયો હો વાડું કરવા.
હું નકા હું તું લાવ્યો ને આ લાવ્યો છોકરા.
ભૂત સાધવા ઓલે ભૂત સાધતા સાધતા આપણે બે પેલા પટાઈ દેવું પડે કા. અલે મેઠિયો લે આ તો.
હે વાતો ને વાતો મને બહાર રાખશે.
હા એટલે ભલા માણસો બીવરે હાલ બીવરી છે અમે.
લેડ લે મેઠા પાટો દો દે.
હેલો,
આ જો ફોન આવે, ફોન ઉપર કરી આલો, ફોન ના ઉપર તમે તાણ ઓય ભૂત સાધવા આયા આપણે, રમત કરવા નહીં આયા.
કોઈ બી નો ફોન ના ઉપર તો રાજે. હોવે
વાર રાખજો, તાર ભૂત કોઈના બાપનું હગું નહીં.
ડોહા, એ ડોહા, હે
હા બેઠા, એટલે તાપ છે તો આવે.
હવે ટાઈમ થઈ ગયો, બેસી ગયો ને ક્યાં
હા એટલે ઉભો રે, પાટો દોડી દો, ઉભો રે. લે પટી ગયો, બે જા. અગરબત્તી અગરબત્તી
અગરબત્તી કરો. એ ચંપલ કાઢતા લ્યા, કાઢતા કે યાર.
ઉભા રહો. બેઠા દો, લે બેઠા દો, હરકજો ઉભા, હું અગરબત્તી હરકા ઉભા રહો.
નહીં લે, હું પૂજા કરું લાગી.
લે એટલે બળ્યો બળ્યો,
લે આ તો ડોહલું બિકુણ હે.
લે ભૂતમાં ભૂતમાં બળું યાર, ભલા મોણા
જો આ છોકરો લાવ્યો તો કનો
એ હારું કરજો
ઉભા રહેજો, હડકી જી.
મેં દે લે મેલકા નહીં યાર.
મેલ દે મેલ દે,
મિલકા ભાઈ.
ને હું કરવા બીવાઈ બી હતા નહીં. હા લાવ
લ્યો ગટુજી કરવાની અગરબત્તી તાર
હા
એમ સોંપી દો હવે, ચેડે ચેડે એમ બધી ચેડે કોઈ ફેરવી દો.
જાડુ.
દા
હા ડોહા બોલ.
હું કહું ખબર હે કે બી હતા નહીં તમે એકાઈ.
હા તમે ના બિયા તા, અમે તો એમ નહીં બિયાઈએ.
હું કોણ વાઘના મોઢામાં હાથ ચાલનારો હું.
મેઠો. હા આ છોકરા કે છે બિયા નહીં પેલો તો,
એ સુખા ધક્કા જો હવે ધપ ધપ.
એ
એટલે અત્યારથી કઈ નહીં, ભલા મોડા ગભરાઈ ગયો હીરો.
જો અમાર ડોહો ખાતા ખબર પેલા
હા
એ છોકરા, એ છોકરા,
હા
પેલા તારી ખાતા પોપમ પોમ
પોપકોર્ન
પોપકોર્ન પોપો પોમ.
પોપકોર્ન પોપકોર્ન કે પોપકોર્ન?
એ છોકરા, એ છોકરા, એ ભૂત આવશે, ભૂત એ એક વાર
એ હા
આ ગટિયા, આ ગટિયા તું બીવરાય નહીં, હતા બીઆઈ ગયો.
તમે ખાઈ દા, ભૂત આવશે.
હા
મેં તેરે નામ કા કુત્તા પારું
તારા એટલે પેલા ભૂતને ખવડાવજે.
ભરે કલે. એ
એટલે એ ગટિયા હમણાં તું ભૂત બની જઈએ.
ન ન ભમાવું કો તો અમે ભમાવું.
હવે ફેરવી નાખી દે ચેરે કોર,
બહુ ના ના ખાય લાવ
એ ફેરવી નાખી દે તું, તારે તો કીધા કરા, તું ફેરવી નાખી દે. હા એમ નાખ્યું ને?
ભરે બોલીને તું મારી વિધિ
હા હા નાખી દે નાખી દે.
ત્યાં ગોળા ત્યાં તમે
વિધિ કરવા દે.
જે વિધિ થતી હોય ને એ કરવી પડે.
અમારે જોવું પડે. તમે તો કાલ ચપટી જાઓ, અમારે શું કરવાનું?
તાણા
નીતા.
બસ બસ બહુ થઈ ગયું હવે. આખું ના કદા આવે તો આખું ના દો, પાર આવે.
તે જે નામ કા કુત્તા પાડું પકડ ડોહા. ડોહા કોઈ દેખાતું જ નહીં આજ તો.
હા બોલો. તે અત્યારે રાતે કોઈ કાળી ચૌદશ કોઈ આ ગટિયા. હા
કોઈને હવે આપણે બાપા ભૂતને બન્યો
અરે એવું ના હોય ભલા મોણા.
એ મા કાકા, તમે જલ્દી ખાવા આવો.
બોલે જો કે
એટલે હાલો નહીં ને તાણ કોઈ કાકાની પડી તાર છોકરો બિયા એની નહીં પડી તને લગી રે.
કાકા ના ચાલો ભાઈ કર. અરે બિલકુલ.
તાણ
મારા કાકા મને ના બીવડાવે.
એટલે બધા કાકા ના બીવરાવ ભલા મોણા.
કાકા, મને તો પેલી કોરા બીક લાગે.
જો બિયાડો ના બિયાડો હું કહેતો તો તને.
એમ નહીં, મને તો ના બીવડાવે. મારા કાકા હું એમનો બહુ વાલો હતો.
હા, મને પકડજે, કોક થાય તો હાના જોજે.
હા હું તમે પકડે જ છે.
એને નહીં કોઈ હાને થાય તો મને પકડજે એમ.
હા એ તો તું તાર હું બેઠો કભરાઈ નહીં.
હા, હાથ લઈ લેવા,
તારો ભાઈ હાવ જેવો બેઠો તું કભરાઈ તો મેળાવે.
હાથ લઈ લેજે.
હાય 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 ખમા ખમા.
બાબરિયા ભુવાજીનો તો ખબર મજા છે.
હા ભાઈ બોલો. લા બે બળશે ભલા મોણા. હા બોલ માતા.
હું શું કહું ખબર?
હા બોલો.
આ તમે ચાલો કાળી ચૌદશ આવી બરોબર ને?
હા ભૂત સાધવા બોલો મારા.
કાળી ચૌદશ સાધવા જઈ ગયા.
હા હા બોલો બોલો.
હું પાવડિયા,
હા બોલો.
હું માતા
આ તો મેઠો બંકો બંકો નામ પડેલું હ, પણ આ કાળી ચૌદશે બંકો આવ્યો ભૂત સાધવા.
હા હા બરોબર. હા હા બોલો.
અને ડોહા જો બીવન બીવન ભક્તિ કરતા તો છોડી મેલજો,
હા એ નહીં મેળાવે કદી
હું ના બીવડાવું.
એ હાથ ભેગી નહીં મેળવે.
નહીં મેળાવે. હા મારી હા.
ના મેઘા
મારો મારો બંકો કહેવાય છે.
એટલે પાટાની અંદર રહેજો બેઠા.
બોલે એ ભૂત આવે કે જન આવે કે ગમે એ આવે ને, કોઈ બી આવે ને તો મેઠો નહીં બિયા તો ખબર નહીં લે.
હા બોલો. ગમે તે આવે બિયાવા નહીં. આ તો કાળી ચૌદશ
ના હોય,
તાણ.
અને ગોબરી ડોસી યાર તો ઘણા દાડે આવી ખમણ મજા,
હા આ તો ગોબરી ડોશી ગટુ ગોબરી ડોશી આ કેટલા વર્ષથી ધૂળવા આવી તને ખબર? હા
ના હોય.
બે વરે આવી ગયું
તાણ તું તો હતોય નહીં, તું તો હતોય નહીં. આ તો તું હમણાં આવ્યો. હા તાણ
અંદર તો ખમણ મજા છે.
તાણ.
હે રે ડોહા, હું કહું ખબર છે કે કોઈ બી આવે, ભૂત આવે કે જૈન આવે કે ગમે આવે બરોબર, શીખર
હા બોલ ડોહા. હા બોલ બોલ. ગમે તે આવે. હા બરોબર.
આ ચંપુ,
પક્ષી આવે, પણ બીબી હતા નહીં તમે.
હા ગટુ કે હા ગોબરી ડોશી ગમે તે જણ આવે ભૂત આવે કે ભૂતાવડી આવે પણ બિયા તો નહીં.
જો બીવાના ને ડોહા,
ગોબરી ડોશી બેઠી.
આ ચંપુ,
હા
જો એમ નહીં,
હવે ચંપુ ડોસી મારી જેવા આવશે નહીં.
હા
જો ભાઈ
એટલે ગોબરી વાના જોડે ચોહી આવે કે.
ડોહા,
ના હોય.
હા ડોહા.
જો કદાચ બીવાના ને તો આવતી સાલ તમે કાળી ચૌદશ ભૂલ જવી પડશે.
હા ના ના વાત સાચી ગોબરી.
હવે મેઘા આવો.
તું બોલે સાચું હોય, કદી ખોટું ના હોય. હવે માં સોન થા સોન થા.
પણ ભૂતની બીક લાગે હ, મન મેલવા આવો કે.
એ મેં લે મેં કેમ એવું કીધું કે છોકરા તું ના લાય? કાળી ચૌદશ છોકરા ના ચાલે કાયદેસર.
ના લાબા છોકરી.
અને તું વાળી છોકરા ઉપાડી લાયો કોઈ વાત તારા બુઢા જેવું હક નહીં લગી રે.
ઓવા
હટે માય કંગલી
એટલે એને પહેલથી કીધેલું હતું કે તું
લે, આ બંકો ઠેરથી વાઘમાં પાકતો આવે, વાઘમાં.
એટલે પણ તમારો કા તમારો બધું ઓલવી નાખ્યું.
શાંતિ રાખ, શાંતિ રાખ, વાપરતી નહીં ડોહા.
હા ડોહા
તમારું ખાતા હતા ડોહા.
માં ડોહા તો બિસ્કીટ ખાતા પણ મેં પૈસા આલે નહીં.
એ સપને યાર, સપને
શું કરે? હા
લે ફૂંકો મારી હી.
એટલે ફૂંકો ના મારો,
એ
ચંપુ પીતી તો
પેટી હશે તા જોડે નહીં.
ડોહા, તું શાસ્ત્ર કરી હતી પેલા.
હા ડોહા સાસ્તા તમે કરી દો, હું એ પૈસા નહીં આલા બિસ્કીટમાં.
લાવ.
ના ભેદભાવ નહીં રાખવાનો યાર.
એટલે મારા ડોહા બિસ્કીટ બહુ ખાતા પણ મેં પૈસા નહીં આલે એટલે
આ બિસ્કિટ લાવ્યો હું અંદર જો
ટ્વેન્ટી ટ્વેન્ટી
ટ્વેન્ટી કર કે ડેન્ટી કઈ મને નોમ નહીં આવડતું પણ હું લેતા આવ્યો.
લે તમે પેલું કરી દો એટલે સારું રે. લ્યો ઊભા થઈ જાઓ, ભગવાનનું નામ લઈ.
કરી દીધું. કટકો કટકો ખવડાવ આખું આખું.
એટલે કટકા કટકા હોય, ભૂત તો કોઈ આખું ના ખાઈ કે.
એ
શું કરા
કોક કે કોક કે ને હું મારી છું.
શું કરા ગટુ ખાલી કેમ તું? હઈમ એક નાહી દો, એક નાખો, એક ચેર એક નાખો, હઈમ એક ઓમ નાખો અને એક ઓમ નાહી દો, હઈમ અને ચેડે નાહી દો, નાખી ચેડે બરોબર. હવે એમ બેહી દો.
ડોહા ખરેખર આટલું આટલું કરવા છતાંય ડોહા નહીં આ એક હજુ
હા ડોહા બોલ. હા હા પણ તમે બે હોત ખરા, કોણ ડોહા નહીં આયા?
હવે હું બોલાવ મારા કાકા. એ કાકા ખાવા આવો, કાકા માં ખાવા આવો જલ્દી.
ડોહા નહીં, એક ભૂત નહીં આવ્યું. કને ખાવા આવે? તને ખાવા આવે? લે ભલા બોલા થાપેલો તો ભમાઈ નાખશે તારો કાકો, તાર ચોકા ખાવા આવે?
કાકા આપણે વેફર વેફર બહુ ખાય મારા કાકા.
હા અલા એ તો વેફર તો કોઈ જીવતા હતા તાણા ખાય, મરે પછી વેફર ના ખાય.
બોલવું નહીં. તી લાયો નહીં લાયો, બોલવું નહીં.
એવું એમ ને?
વેફર ખાય ડોહો
હોવે મોડી
વેફર ખાય ને તીખી મોડી મોડી ખાય એમ ને?
તો ખવડાવ કરો, ખવડાવ.
ખવડાવો તાર, અમે જોઈએ તમે ચીવી ખવડાવો વેફર.
એ મેં હપકાઈ ગઈ હમણાં.
તારા તું વેફર ખવડાવ વાત કરી, વેફર ખવડાય અમે જોઈએ.
પાંચ રૂપિયાની ક્રેડિટ નહીં.
તારા
બોલો માં તો નહીં રહું ચંપુ લેવાનું છે.
લે હવે
હું ભૂત મને
અમે જોઈએ. બોલ તો ખરા કોક કે કાકા ખાવા આવો.
કાકા લે બધા નહીં ઉપર
તે ના આપણે તું ખાલી બોલે આઈ જા ખાવા ફોનમાં. બસ આ બે આઈ જા બસ. જા ભમી રહ્યો જો તું વેફર ના ખાઈ મારો ભમી રહ્યો. અ મેઠિયા આ તારું આ તારું જાય તારું હા
ડોહા આ તો ભૂત ભૂત એક હજુ આવી ગઈ લાગતું જો
તે ભૂત રસ્તામાં છે.
આમાં ખાવા હતા.
આ જો કા ફરી
એ મેઠા બા નાની કરાય
ખુલ્લે આમ
તારા લીટી બાર ના કે તુર જતો રે બાર.
આ પીને લાગે હતા હતા.
ઓય બે નહીં આવે રસ્તામાં હજુ.
ઓ
એટલે મેચે બે છે. હા હાલે
એ એ ચંપુ હવે ઓમ કરી નાખો.
પીછે દેખ, પીછે દેખ.
એ બે થ્રો બોલો
એ
મેચિયા
ક્લીમ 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 સ્વાહા,
કાકા આયુ આયુ આયુ.
ક્લીમ ક્લીમ સ્વાહા
લે છોકરા બંધ થા કા
કાકા આયુ
નમઃ,
બધા કે બધા કે બોલતો ના કરી કેમ.
ક્લીમ ક્લીમ સ્વાહા નમઃ.
બેચે પટ્યો.
ના
હા
આયુ આયુ.
એટલે આપણે ડોસિયા ગાતા ગીત ખબર હે?
હા ચિયો
તારા માટે જીવ કરું કુરબાન રે, તારા માટે જીવ કરું કુરબાન રે, તું તાના તારી મારી
લે છોકરા બંધ થા કા લે અવાજ કાઢી.
તા હું નહીં કાઢતો અવાજ.
દોસ્તી રે, તું તાના. વાશો બંધ કર દો, વાશો બંધ કર દો, વાશો બંધ કર દો.
એ કાકા આયુ.
ઓમ ડોહા, એય લઈ જા, લઈ જા. એ
ઓ ગટિયા, લે પેલું કોક નાચી રહ્યું જો.
એ એ ગુજે કર ગુજે.
લે લે લે, અંદર રહેજે.
એ ડોહલા વાલા બિસ્કિટ લાય,
હા લે
એ કાકા લે.
Biscuit biscuit.
Biscuit.
કાકા કાકા આયા.
નહીં એય
તા કાકા નહીં આય, ભૂત આય, ભૂત. લે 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 બિસ્કિટ.
તમે લઈને નાહી જા. લા ડોહલા ચોક ક્યાં કર લે, ચેક કર
લે ગટિયા મેલ ના તું બધા ભૂતની મજાક ના હોય ભલા મોડા.
અમુક જવું બહાર હાલવા.
થઈ ગયા.
તમને બહાર હાલવા.
ચેક કર નહીં બેસ કર, મને લઈને જતો રહે હમણાં, ખબર નહીં પડતી. એ આરોગ્ય ચાલુ કરો.
ક્લીમ ક્લીમ સાહા, ક્લીમ ક્લીમ સાહા નમઃ, ક્લીમ સાહા નમઃ.
સ્વાય નમઃ, ક્લીમ ક્લીમ સ્વાય નમઃ, ક્લીમ ક્લીમ સ્વાય નમઃ, ક્લીમ.
બાર રહેજે, બાર રહેજે, બાર રહેજે.
એય ના હજુ છે તો હોયથી
અરે જમ્બુ.
જો વચ્ચે આલ્યું છે તો તારી વાત છે.
અમે પછી વાઘના બુઢા ભૂડું કાઢવા છીએ.
ચાલો
એ બેટા, આ અંદર ના ભૂત તો આઈ જા અહીંયા ની બી આવે.
ના અંદર ના આવે. એય
આઈ જા.
છો નહીં. ભલે હું ડોહા તને ખવડાવી દઉં.
તો મેં ક્યાં હું ઘરે જાઉં, હું ઘરે જાઉં. તું ભૂત સાધુ હોય જાન ને કોઈ નહીં.
આ લે ભૂત લે,
મેં ક્યાં મને તો બીક લાગે. હા
ભૂત લે.
ખરેખર ડોહા, એ ડોહા જુ
હટ હટ, હા હટ હટ, હુડ હુડ, આય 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 બાબા,
હાથ પકડ્યો, હાથ પકડ્યો, હાથ પકડ્યો, હાથ પકડ્યો, હાથ પકડ્યો, હાથ પકડ્યો.
હટ હટ હટ. અલા જોન તો ભમા હતો.
ડોહા હું કહું તું આ ચંપુરામને અહીંયા લઈને નીકળા કરી દેજે, ઘર પર ગુજરા ઘરે જવા કરો.
હા હા ગટુમ ના એ હળો.
નહીં ચંપલ હવારે લઈ જજો. ઉપરો ઉપરો.
ખરેખર આ હતા ભૂત સાધવા અને અમે સાધી જ્યાં દોડો.
નહીં પીવા તો લે લે હું ખાવું લે. હું તો પાછો બંકો હું ચોવી ચોવી વરે નીમની નહીં હાથે કરતો લે પકડ. ખરેખર હવે આ ડોહલા એમ કહેતા હતા કે મેઠામાં દહીં નહીં, ભલે તમને ના ખબર હોય તો કહી દો, અમે વાઘના મોઢામાં હાથ ચાલવા વાળા માણસો છીએ. હવે હું હજુ ટેન્ટી ટેન્ટી તેનો ડોહો ખાતો તો આવ ટેન્ટી ટેન્ટી ચંપુરા ડોહો હેલા ભાઈ, ચંપુરા ડોહા ખવડાવી દેજો હો. આ પેલા હાથ આમ કર. હે પણ લે, અલે આ ચમ આમ થાય? અલે ગોબરજી, ના આ ગોબરજી ના લેજો. હવે રામ રામ કરવા નહીં આવજો. અહીં મારું હજુ મારા જીવન નીકળ્યું.
અબે છે એટલે આગળ ભૂત ચીટલા ભૂત શીખર જો આયા જો. હટ હટ હટ.
બે તેરે નામ કા કુત્તા પાડું. તમે શું કહેતા? એ ઓય, અંદર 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 જો, હું અમને પાડી દઉં.
જો આ જોયા, આ જોયા. હા, આ બીએસઓ નહીં, બીએસઓ અંદર લીટીના અંદર આવતા રહ્યો.
વાપરો જો, તમે એવું કહેતા હતા મેઠો બિક્કું બિયા હા આમ થા, પણ મેઠો કેટલા વર્ષથી એ
હા હા હા. આ બાપા, આ બાપા. હટ હટ.
ક્યાં તમે રૂકાલ મરી ગયો.
એ હાલો ઘરે, હાલો ઘરે, હાલો.
હા, હું લે ના તો ખરેખર તમે ભારો, હું પેલા ભુજો રોમ રોમ કરી લાવું.
હા હા, લે હાલો, હું જાઉં.
હું ભુજો રોમ રોમ કરી આવું. તારે આબુ રોમ રોમ કરવા?
નથી આબુ.
ઓય ઓય, આજા આજા, क्यों पीछे जा रहे हो? आजा, चल आजा, बैठ जा यहाँ पे, बैठ जा यहाँ पे, आजा आजा, तेरे लिए रास्ता तोड़ दिया हमने, बैठ जा अभी, बैठ जा। બાય ટિંગલા ડિંગા ડિંગ. ખરેખર મુજ ભર્યો, મને હું આમંત્રણ કરું, હું કરી નાખું હવે. જાઓ, બારે મહિના હું આવીશ, તમારે જે જોતું છે હું આવીશ, બરાબર? પણ તમે મારી હંગાત જે આવે ને એને હેરાન ના કરતા, એને બીવડાતા નહીં, એને સહન શક્તિ આલો એટલે એ બીવાય નહીં. હું તો બીવાતો નહીં, પણ કદાચ કાલ હું ટપચી જાઉં ને તે તમારી સાક્ષાત હીરા તમને જમાડવા આવો. હા, બોલો કે યાર, સાચું ને? હવે તો હું રજા લઉં. હા, આવતી સાલ મળશે. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.